કચ્છના સરહદીય વિસ્તાર ગુનેરી મધ્યે સાંસદશ્રી દ્વારા રંગોત્સવની ઉજવણી કરવામાં આવી. અનિષ્ટ પર ઇષ્ટનો વિજય એ હોલિકાત્સવ અને તેને ઉજવવા માટે રંગોત્સવ. નાના ભૂલકાથી લઈ અબાલ વૃદ્ધજનો સૌ મન મૂકી આનંદથી ઉત્સવને ઉજવે છે. કચ્છના સાંસદ અને પ્રદેશ ભાજપાના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા આજે સરહદના શેઢે આવેલ લખપત તાલુકાના ગુનેરી ગામે નાના ભૂલકા, સામાજિક અને રાજકીય સાથીઓ, સ્નેહીજનો, શુભેચ્છકો સાથે અબીલ ગુલાબ ઉડાવી આનંદોત્સવ મનાવ્યો હતો. નાની બાળાઓ, નાના ભૂલકાઓને શૈક્ષણિક કીટ વિતરણ કરી રંગ ઉડાવી આનંદની પળોના પ્રત્યક્ષ સાક્ષી બન્યા હતા. રંગોત્સવમાં યુવાનો, મહિલાઓ, બાળકો સૌએ ભગવાન પ્રત્યેની આસ્થા અને વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. રંગોત્સવમાં સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, લખપત તાલુકા ભાજપ પ્રમુખ ગણપતભાઈ રાજગોર તેમજ લખપત તાલુકા પંચાયત પ્રમુખ જસુભા જાડેજા, લખપત તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ સરદાર, જિલ્લા યુવા ભાજપ પ્રમુખ શ્રી તાપસભાઈ શાહ, સર્વે શ્રી અશોકભાઈ સોલંકી તેમજ જગદીશભાઈ ખોખર, નરેન્દ્રસિંહ જાડેજા, દેવાજી જાડેજા, મોહબ્બતસિંહ જાડેજા, સુરેન્દ્રસિંહ જાડેજા તેમજ જીવણભાઈ મારવાડા, વિક્રમસિંહ સોઢા, મયુરભાઈ વાઘેલા, હરિસિંહ રાઠોડ, ચંદનસિંહ રાઠોડ, માનસંગજી જાડેજા તેમજ રતનજી જાડેજા, જેઠાજી જાડેજા, નારણભાઈ ખોખર, હંસરાજભાઈ ખોખર, પુનસીભાઈ ખોખર તેમજ મનુભાઈ ખોખર, દેવજીભાઈ ખોખર, ખેંગારજી જાડેજા, નારણજી જાડેજા, વિસાજી જાડેજા તેમજ ખાનજી જાડેજા તથા ગુનેરી ગ્રામજનો જોડાયા હતા.